ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે, તો આપણે ફક્ત 30 જ મિનિટમાં ફટાફટ બની જાય તેવી ઘટ્ટ અને ક્રીમી દૂધપાક સાથેની ડીશ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ફટાફટ દૂધપાક બનતા પણ જરા પણ વાર નહીં લાગે અને ફટાફટ બની જશે. તો ચાલો બનાવીએ શ્રાદ્ધ માટેની ફૂલ ડીશ. તો અહીંયા ચોખા લીધા છે મેં 5 ચમચી જેટલા અને થોડા કાજુ લીધા છે. તેને 15 મિનિટ પહેલાં આપણે પલાળી લીધા હતા. હવે 5 ચમચી જેટલા લીટર દૂધનો હું દૂધપાક બનાવવાની છું. તેના માટે મેં 5 ચમચી જેટલા બાસમતી ચોખા લીધા હતા. અહીંયા ચોખા બાસમતી જ લેવાના છે. એમાંથી 3 ચમચી ચોખા મેં ચાળણીમાં ચાળીને કોરા કરી લીધા છે અને 2 ચમચી ચોખા જેટલા બચ્યા છે એ ચોખાને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે. તો ચોખા અને કાજુને આ રીતે આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું અને એકદમ સરસ એની પેસ્ટ બની જશે. ફ્રેન્ડ્સ, આ દૂધપાક બનતા જરા પણ વાર નહીં લાગે. ફક્ત અને ફક્ત 10-15 મિનિટમાં તો જાણે કે તમે કલાક ઉકાળીને ના બનાવ્યો હોય એવો ક્રીમી અને ઘટ્ટ દૂધપાક બનશે. તો અહીંયા આપણે એકદમ જાડા તળિયાવાળું કોઈ વાસણ લઈશું અને તેને ચારે બાજુ આ રીતે ઘી ફેલાવી દઈશું અને આપણે જે શરૂઆતમાં 3 ચમચી ચોખા જે અલગ કાઢીને કોરા કર્યા હતા તે આપણે વાસણમાં નાખી દઈશું અને ઘીમાં આ રીતે ચોખાને શેકી લેવાના છે. આ રીતે શેકવાથી ચોખાનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે અને ચોખાની આજુબાજુ ઘીનું કોટેડ થઈ જશે. અહીંયા 1 લીટર દૂધ તમે જોઈ રહ્યા છો, મેં ગરમ કરીને અગાઉથી જ રાખી દીધું હતું, એટલે એની મલાઈ સાથે જ તેમાં એડ કરી દીધું છે. એકદમ ફૂલ ફેટ હોય તેવું મલાઈ સાથેનું જ દૂધ આપણે લેવાનું છે. તો આપણો દૂધ હવે એક ઉભરો આવી ગયો છે. એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે તેમાં ઉકાળવા દેવાનું છે અને આપણે જેમાં જે પેસ્ટ બનાવીને રાખી હતી ને કાજુ અને ચોખાની, એ પેસ્ટ આમાં એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ પેસ્ટથી એકદમ સરસ ટેસ્ટ આવે છે દૂધપાકનો અને દૂધપાક એકદમ ફટાફટ, લાંબો ટાઈમ માટે ઉકાળવાની પણ જરૂર નથી પડતી અને ટેસ્ટમાં તો બેસ્ટ બનવાનો જ છે. તો આપણે તેને ફરી આપણે આ રીતે પેસ્ટ નાખ્યા બાદ તેને ધીમે ધીમે ધીમા ગેસ પર ઉકાળતા રહીશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. આપણે હવે કેસરવાળું દૂધ અગાઉથી જ પલાળીને રાખ્યું હતું તે આપણે એડ કરી દીધું છે અને કેસરનું અંદર કલર પણ સારો એવો આવી ગયો છે. તો એકદમ સરસ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને ઉકાળવા દેવાનું છે. આપણો દૂધપાક અહીંયા થોડો ટાઈમ માટે આપણે ઉકાળવા દઈશું, ત્યાં સુધીમાં તો ફટાફટ આપણા ચોખા પણ અંદર કૂક થઈ જશે અને ટેસ્ટ પણ ઉભરીને આવી જવાનો છે. તો ફક્ત ને ફક્ત 10 મિનિટ જેટલું આપણે તેને થવા દેવાનું છે.
તમે એકલો આ દૂધપાક બનાવશો ને તો પણ 15 મિનિટમાં તો તમારો દૂધપાક બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. જરા પણ આ દૂધપાક બનતા વાર નથી લાગવાની. અને હા, સાથે સાથે એકદમ ક્રીમી તો બનવાનો જ છે. આપણો દૂધપાક ઉકળે છે ત્યાં સુધીમાં આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈએ. અહીંયા ઘઉંનો જે રેગ્યુલર લોટ આવે છે ને તે જ લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને 1 ટેબલ સ્પૂન ઓઇલનું મોણ આપી દીધું છે. પૂરીના લોટમાં થોડું મોણ વધારે હોય છે અને થોડો લોટ આપણે રોટલીના લોટ કરતાં કઠણ લોટ બાંધવાનો હોય છે, એટલે જરૂર પ્રમાણમાં પાણી લઈને લોટ બાંધતા જઈશું. આ રીતે થોડો કડક એવો લોટ બાંધવાનો છે. જો તમારે તીખી પૂરી બનાવવી હોય તો બીજા મસાલા પણ મરચું ને એ બધું એડ કરી શકાય છે. આ રીતે આપણે લોટ બાંધી દીધા બાદ થોડું તેલ નાખીને આ રીતે ચીકવી દેવાનો છે લોટ, એટલે એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે લોટને થોડો રેસ્ટ આપી દઈએ. અહીંયા આપણો દૂધપાકને 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે, 7 મિનિટ જેવો, અને એકદમ ઘટ પણ થવા લાગ્યો છે. તો આપણે તેમાં ખાંડ નાખી દઈએ. અહીંયા મેં કુલ 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે. અમારા ઘરમાં ગળ્યું થોડું ઓછું ખવાય છે એટલા માટે થોડી ઓછી લીધી છે. જો તમારે થોડું ગળ્યું વધારે લેવું હોય તો તમારે વધારે ખાંડ ઉમેરવાની છે. ખાંડની જગ્યાએ સાકર પણ એડ કરી શકો છો. અહીંયા આપણે બદામ પિસ્તાને કતરણ કરીને લીધું છે. ચારોળી પણ લઈ શકાય છે અને ઇલાયચીનો ભૂકો પણ નાખી શકાય છે. તો એકદમ ઘટ અને ક્રીમી આપણો આ દૂધપાક રેડી છે. ફક્ત અને ફક્ત 10-12 મિનિટમાં જ બની જતો આ દૂધપાક શ્રાદ્ધ માટે રેડી છે. તો હવે આપણે ભાત બનાવી લઈએ. ભાત મેં અગાઉ 15 મિનિટ પહેલાં તો પલાળી જ લીધા હતા ચોખાને. તો અહીંયા આપણે થોડું 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. પાણીનું કોઈ માપ નહીં હોય તો પણ ચાલશે, આપણે તેને ઓસાવાના જ છીએ. એટલે પાણીમાં તેલ, મીઠું અને થોડા લીંબુના 2-3 ટીપા એડ કરી દઈશું ને પાણી ઉકળી જાય ત્યારબાદ પલાળેલા ચોખા તેમાં એડ કરી દીધા છે. આપણા ભાત ચડે છે, ચોખા ચડે છે ત્યાં સુધીમાં દાળ પણ આપણે બાફવા માટે મૂકી દઈએ. દાળને પણ મેં 15-20 મિનિટ પહેલાં પલાળી લીધી હતી. તેલ નાખી દઈશું અને આ રીતે કોઈ પણ એક વાટકી દાળમાં મૂકી દેવાથી આપણી દાળ જરા પણ ઉભરાતી નથી. હા ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. તો આપણે આપણા ભાતને થોડા ઓસાવી લઈશું. તો ઓસાવેલા ભાત પણ ટેસ્ટી લાગતા હોય છે. હવે આપણે મરચાંના ભજીયા બનાવવાના છે. તો ભજીયા બનાવવા માટેનું બેટર રેડી કરી લઈએ. ચણાનો લોટ, મીઠું, હિંગ, હળદર અને થોડો અજમો હાથમાં મસળીને એડ કરી દેવાનો છે. આ મરચાંના ભજીયા પણ બહુ સરસ બનશે અને ફટાફટ બની જશે.
જોઈતા પ્રમાણમાં પાણી નાખીને બેટર રેડી કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ડીશ એવી છે, ફૂલ ડીશ છે અને ફક્ત 30 મિનિટમાં તો ફટાફટ બનીને રેડી થઈ જશે. તો શ્રાદ્ધ માટે ચોક્કસ મસ્ટ ટ્રાય રેસીપી છે અને એકદમ ફટાફટ બની જાય તેવી છે. તો આ ભજીયા પણ બધાને બહુ જ ભાવશે એવા ટેસ્ટી બનશે. હા ફ્રેન્ડ્સ, આ બેટર બનાવતી વખતે થોડું થોડું પાણી એડ કરવાનું છે, એકસાથે બધું પાણી એડ કરી દેવાનું નથી. આ રીતે ચમચીમાંથી આ રીતે લચકા ટાઈપ નીચે પડે એવું બેટર રાખવાનું છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, જરા પણ દાળ ઉભરાઈને બહાર નથી આવી, નથી ઢાંકણના પાછળે પણ અડી. તો વાટકીનો આ કમાલ છે. તો આ રીતે દાળ બાફશો તો વાસણ પણ બગડશે નહીં, કુકર પણ, અને એકદમ સરસ રીતે આપણી દાળ બફાઈ જશે. તો આપણે આપણી દાળ હવે ઉકાળવા માટે રેડી થઈ ગઈ છે. તો આપણે તેનો મસાલો રેડી કરી દઈએ. દાળ બફાઈ ગઈ છે, એનામાં મેં ગ્રાઇન્ડર ફેરવીને દાળને ક્રશ કરી દીધી છે. જોઈતા પ્રમાણમાં થોડું પાણી એડ કરી દીધું છે. હવે આપણે અહીંયા મેં ટમેટાં અને થોડા તીખા મરચાં લીધા હતા, એ સમારીને રાખ્યા હતા, એડ કરી દીધા છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા આપણે બહુ જ સિમ્પલ દાળ બનાવવાના છીએ. હળદર, ત્યારબાદ ધાણા જીરું, થોડું લાલ મરચું. ઘણા લોકો લાલ મરચું દાળમાં નથી નાખતા હોતા, પણ બહુ જ ટેસ્ટ સારો આવે છે. એકવાર નાખીને ટ્રાય કરી જોજો. અને ગળપણ માટે મેં અહીંયા ગોળ એડ કર્યો છે અને થોડા આપણે ધાણા એડ કરી દઈશું. ધાણાને એની ડાળખી સાથે, થોડી ડાળખી આવે તે રીતે જ આપણે ધાણાને સુધારીને નાખી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ સિમ્પલ મસાલા સાથેની દાળ બનાવીશું તો પણ ટેસ્ટી લાગશે. અને થોડો, એકદમ થોડો, અડધી ચમચીથી પણ ઓછો એવો ગરમ મસાલો એડ કરી દીધો છે. હવે આપણે આ દાળને ઉકાળવા માટે મૂકી દઈશું. હા ફ્રેન્ડ્સ, દાળને ઉકાળવાની છે બહુ સારી રીતે. ત્યાં સુધી દાળ ઉકળે ત્યાં સુધી આપણે આપણું શાક બનાવી દઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂક્યું છે. રાઈ, જીરું, હિંગ, બટેટા અને અમારા કાઠિયાવાડનો સ્પેશિયલ લસણીયો મસાલો એડ કરી દીધો છે. અને હવે આ બધું જ તેલમાં સારી રીતે સાતળવાનું છે. શાકનો સ્વાદ ત્યારે જ આવે કે જ્યારે મસાલો અને બટેટા તેલમાં સારી રીતે સતળાય. તો હળદર પણ એડ કરી દીધી છે અને તેને સાતળવાનું છે. કોઈ પણ શાકનું આ રહસ્ય છે, જો તમારે શાક સારું બનાવવું હોય તો તેને તેલમાં પહેલાં સાતળવા દેવાનું છે. મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. ત્યારબાદ ફરી આપણે તેને મિક્સ કરી દઈશું. બસ, હવે આપણા આ સિમ્પલ એવા શાકને થોડી વાર માટે તેલમાં આમ જ સાતળવા દેવાનું છે. પાણી નાખવાની ઉતાવળ જરા પણ કરવાની નથી. તો અહીંયા આપણું એકદમ સરસ બટેટા અને લસણીયો મસાલો તેલમાં સતળાઈ રહ્યા છે અને કલર પણ ચડતો જાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કર્યો છે એટલે એકદમ લાલ દેખાય છે. અને અહીંયા ટમેટાં આપણે ઝીણા ઝીણા સુધારીને રાખ્યા છે તે એડ કરી દઈશું.
એકદમ ટેસ્ટી એવું લાલ ચટાક આ શાક બનાવવા માટે ઉપરથી થોડો અડધી ચમચી જેટલું લાલ મરચું મેં એડ કર્યું છે અને ફરી પાછું આપણે તેને મિક્સ કરી દઈશું. લાલ કલર આંખને હંમેશા સારું ગમતું હોય છે, એટલે કાશ્મીરી લાલ મરચાંથી એકદમ સરસ કલર આવશે અને જોઈને જ ખાવાનું મન થઈ જશે એવું ટેસ્ટી બનશે. તો અહીંયા એકદમ સરસ સતળાઈ ગયું છે. ત્યારબાદ આપણે જેટલો જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું, જેટલો જોઈતો રસો જોઈતો હોય એ પ્રમાણમાં પાણી એડ કરવાનું છે. આપણે પાણી ઉકળે ત્યાં સુધીમાં દાળનો વઘાર કરી દઈએ. રાઈ, જીરું, મેથી, હિંગ એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે એમાં થોડો સાંભાર મસાલો વઘારમાં એડ કરવાનો છે. ગરમ મસાલો નહીં, પણ જે સાંભાર મસાલો આવે છે કોઈ પણ, તે તમે એડ કરશો, બહુ જ ટેસ્ટ આવશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો એકદમ સરસ આપણી આ ટેસ્ટી અને ગરમા ગરમ દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ સિમ્પલ પણ ટેસ્ટી એવી આપણી આ દાળ રેડી થઈ ગઈ છે. તમે એક વાટકી પીશો ને તો તમને બીજી બે વાટકી પીવાનું મન થશે એવી ટેસ્ટી આપણી આ દાળ છે. તો આ બાજુ આપણે શાક જેટલું બટેકા ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. હા, તમારે રસો જો વધારે ના જોઈતો હોય તો થોડું ઓછું પાણી એડ કરી શકો છો. રસાનું પ્રમાણ વધારે જોઈતું હોય તો વધારે પાણી એડ કરી શકો છો. 3-4 વિસલમાં તો આપણું બટેકાનું એકદમ સરસ ઘટ્ટ રસાદાર શાક રેડી થઈ ગયું છે. અહીંયા આપણે બહુ મોળા નહીં, બહુ તીખા નહીં એવા મરચાં લીધા છે. તેના આપણે પટ્ટી મરચાંના ભજીયા બનાવવાના છે. ફ્રેન્ડ્સ, આ ભજીયા પણ બહુ જ ટેસ્ટી બનતા હોય છે. હવે આપણે બનાવવાના છે એટલા માટે બનાવવાના હોય ત્યારે જ ચપટી સોડા એડ કરી દઈશું અને તેને એક જ બાજુથી હલાવી લઈશું. સોડા આપણે જ્યારે બનાવવાના હોય ને ભજીયા ત્યારે જ એડ કરવાનો છે. તો બસ આ રીતે આપણે મરચાંની સ્લાઇસ લઈશું અને તેને ચણાના લોટના બેટરમાં ડીપ કરી ગરમ તેલ મૂક્યું હોય એમાં એડ કરી દેવાની અને એકદમ સરસ, એકદમ પોચા અને એકદમ ક્રિસ્પી એવા આપણા ભજીયા રેડી થઈ જશે અને દૂધપાક સાથે ખાવાની તો બહુ મજા આવે એવા આપણા મરચાંના ભજીયા રેડી થવાના છે. તમે આની જગ્યાએ મરચાંની રિંગ કરીને પણ ભજીયા બનાવી શકો છો, પણ મારા ઘરમાં બધાને મરચાંના પટ્ટી ભજીયા બહુ જ ભાવે છે અને ટેસ્ટ સારા પણ લાગે છે, તો મેં આ રીતે બનાવ્યા છે. તો એકદમ ટેસ્ટી એવા આપણા મરચાંના ભજીયા રેડી થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો પ્લેટમાં કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા મરચાંના ભજીયા રેડી છે.
હવે આપણે જે પૂરી માટેનો લોટ બાંધી દીધો હતો તેમાંથી પૂરી બનાવી લઈએ. એકદમ નાની નાની ગોળ સરસ પૂરી બનાવી લેવાની છે અને તેલમાં આ રીતે તળવા નાખી દેવાની છે. લોટને રેસ્ટ આપ્યો હતો એટલે લોટ એકદમ સોફ્ટ બની ગયો છે અને પૂરી પણ એકદમ સરસ ફૂલેલા દડા જેવી બને છે. તમે જોઈ રહ્યા છો, એકદમ પૂરી પૂરી ફૂલી છે અને દડો બની ગઈ છે અને ખાવામાં પણ મજા પડી જાય એવી આપણી પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. તો શ્રાદ્ધ માટેની ફૂલ ડીશ ફક્ત અને ફક્ત 30 મિનિટમાં અને સાથે 10 મિનિટમાં બની જતો ઘટ્ટ ક્રીમી દૂધપાક અને પટ્ટી મરચાંના ભજીયા દાળ ભાત સાથે ફૂલ ડીશનો આનંદ લો અને શ્રાદ્ધ માટે ચોક્કસથી બનાવો. જરા પણ વાર નહીં લાગે અને ફટાફટ બની જશે એવી અને દૂધપાક તો બહુ જ ક્રીમી છે. Thank you so much.